મિત્રો, આજે હું જોઈ રહ્યો છું કે આપ મોટી સંખ્યામાં તડકામાં આટલા સમયથી બેઠા છો. આ તપસ્યાઓ એડે નહીં જવા દઈએ. મને વિચાર આવ્યો કે હેલિકોપ્ટરથી ફરતા મુખ્યમંત્રીને જો બે કલાક અહીંયા બેસાડવામાં આવ્યા હોય તમારી સાથે, તો એને ખબર પડે કે કેટલા વિશે સો થાય છે. આજે આ તમારી પીડા મિત્રો કોઈને દેખાતી નથી. તમે વિચાર કરો, આજે જે રાજ્યમાં આ માતા બહેનોના ઘરો છીનવાઈ ગયા છે, એમાં પાણી ભરેલું છે, એમની પાસે રહેવાનો પ્લોટ નથી, અને એ જ રાજ્યનો મુખ્યમંત્રી એના ટેક્સથી બસો બસો કરોડના પ્લેન ફેરવે છે. આવા ગદર્ભોને સંભાળવાની જરૂર છે આપણે મિત્રો. આજે હું જોઈ રહ્યો હતો, મને મેઘરાજજીએ જે પ્રશ્નો આપ્યા, અને હમણાં જ હું થરાદમાં ઘણા ગામડાઓમાં ગયા હતા, આજે પણ પાણી ભરાયેલા છે, આજે પણ ખેતરોના ખેતરો પાણી ભરાયેલા છે. અને કેવા કે બે દિવસમાં નીકળી જાય, પાંચ દિવસમાં નીકળી જાય એમ નહીં મિત્રો, ત્રણ ત્રણ ગામના હજાર એકરથી વધારે જમીનમાં પાણી ફરી વળ્યું છે, અને આ રાજ્યના મુખ્યમંત્રીને એની પીડા સુધા નથી, એની પીડા સુધા નથી. હું જયારે નીકળી રહ્યો હતો તો રસ્તા ઉપર લોકો રોકી રહ્યા હતા કે સુદાનભાઈ, અમારે અહીંયા પ્લોટ પણ રહેવાનો નથી, અમારે અહીંયા ઘર પણ રહેવાનું નથી, ઘર વખરી પણ ખતમ થઈ ગઈ છે, પલળી ગઈ છે. અને સાહેબ, ઈ પરિસ્થિતિમાં તમારા ખિસ્સામાં બબે પાંચ પાંચ હજાર તો શોધવા અઘરા છે, રૂપિયો કરવો અઘરો છે. આ સ્થિતિ છે સાહેબ, આ સ્થિતિ છે આપણે ગુજરાતમાં. ભાજપના લોકો એમ કે છે કે ખૂબ વિકાસ થયું ખેડૂતોનો, ખૂબ વિકાસ થયું નાગરિકોનો. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે કદડાઓ, તમે કદડા કરી કરીને તમારા ઘર ભર્યા છે, આમનો કોઈ વિકાસ નથી થયો સાહેબ. આજે આ ધૂમ તડકામાં તમે જો બેઠા છો સાહેબ, અને જે સ્થિતિ છે ગુજરાતની સાહેબ, ત્યારે કરશનદાસ માણેકની મને રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા પથરા તરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. છે સૂકું તણકલું દોયલું કામધેનું ને. એ કવિ એમાં એ કહેવા માંગે છે કે ગાય માતાને ખાવા માટે ઘાસનું તણકલું નથી. છે સૂકું તણખલું દોયલું કામધેનું ને, અને લીલાછમ ખેતરાઓ આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે. અને હવે બે પંક્તિ મેં બનાવી છે ઈ કે મને એ નથી સમજાતું કે આ ભાજપના આખલાઓ લીલાછમ ખેતરા ચરી જાય છે અને વારંવાર ચૂંટાઈ કેમ આવે છે. મને એ નથી સમજાતું કે શાને આવું થાય છે. સાહેબ, કલ્પના તો કરો, મારો ખેડૂત પરેશાન, મારી માતા બેન દીકરીઓ પરેશાન, મારા મધ્યમ વર્ગ પરેશાન, ખેતરના ભાગિયાઓ પરેશાન, ગ્રામવાસીઓ પરેશાન. તો આ બુચસિયાઓને મત કોણ આપે છે? કદડાઓ મિત્રો, તમે વિચાર કરો, બોટાદમાં ત્યાંથી ક્રાંતિ ફૂંકાય છે, ચિંતા ન કરતા. બોટાદમાં જે હજારો ખેડૂતોએ સંકલ્પ લીધો છે, બોટાદમાં જે ખેડૂતોને કદડા કરનારા હતા એ ખદડાઓને કાઢવાનું નક્કી થયું છે અને એ જ ક્રાંતિ એ બોટાદથી લઈને સુઈગામ સુધી આવશે, ચિંતા ન કરતા સાહેબ. આજે મને કેટલાક અહીંયા પ્રશ્નો મૂક્યા છે. પૂરગ્રસ્ત વિસ્તાર બે હજાર પંદરમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું તમને? કાંઈ મળ્યું? બે હજાર સત્તરમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું? બે હજાર બાવીસમાં પૂર આવ્યું, પચીસમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું? મિત્રો, હવે તો મને એમ આશ્ચર્ય થાય છે કે આને પૂર કેવું કે ન કેવું, ચોવીસ કલાક પૂર છે. મુખ્યમંત્રીના ઘરમાં કદાચ બે કલાક પાણી ભરી જાય તો થાય શું, એનો દાખલો આપો. હું હતો ગીરના જંગલોમાં સભાને સંબોધન કરી રહ્યો હતો, ખેડૂતો મારી પાસે આવ્યા, મને કે ઈશુદાનભાઈ જો આ સામે દેખાય છે ને? મેં કીધું હા. ત્યાંથી હમણાં જ દીપડો ગયો અને આ દીપડાના આ પગલા છે. ત્યાંથી દૂર ગયા બીજા ગામમાં, મને કે જો સાહેબ સાવજ દાય દેખાય છે? મેં કીધું હા. એ સાવજ જતો હતો અને રાતના અંધારામાં મારા ખેડૂતો પાણી વારતા હતા. પણ મિત્રો, એક દિવસ એવું બન્યું કે ભાજપના સરકારમાં ગાંધીનગરમાં સચિવાલય છે, જ્યાં મુખ્યમંત્રી બેસે છે, મંત્રી બેસે છે, અધિકારીઓ બેસે છે. સવારમાં દસ વાગે ઓફિસે પહોંચ્યા અને આખું સચિવાલય ખદબદી ગયું. સચિવાલયમાં દોડાદોડી થઈ ગઈ. સચિવાલયમાં મંત્રીને મુખ્યમંત્રીને બધા દોડવા માંડ્યા, અધિકારીઓ દોડવા માંડ્યા. બધાએ પૂછ્યું કે આ થયું હું? સાહેબ, એમાં સચિવાલયના ગેટ નીચે આટલો નીચે સળિયા હોય ને એમાં જગ્યા હતી, એમાં એક દીપડો સચિવાલયમાં ઘૂસ્યો તો આ ખદડાઓ આખે આખા ચક્કર ચડતા હતા. તમે કલ્પના કરો, મારો ખેડૂત રાત દિવસ પાણી વારતો હશે, દીપડાની વચ્ચે, સર્પોની વચ્ચે, સાવજોની વચ્ચે, એનું કોઈ વિચારતું જ નથી. અને બીજા દિવસથી ગાંધીનગરના સચિવાલયમાં આદેશ કરવામાં આવ્યો કે હવે બિલાડી પણ અંદર ન જઈ શકે ને એવા સળિયા ફીટ કરી દો. આવા નમાલા નેતાઓને આપણે ધારીને બેઠા છીએ સાહેબ. એક ગામમાં જો નમાલો સરપંચ આવી જાય, ખદડો સરપંચ આવી જાય અને મિલી ભગત વાળો સરપંચ આવી જાય તો ગામનો વિનાશ કરી નાખે છે. સાચી વાત છે. ગૌચર અથરા અથર વેચી નાખશે ને થાંભલા વાળાને આપી દેશે ને વીજળી વાળાને આપી દેશે ને બધું ગોઠવી દે. એક તાલુકા જિલ્લામાં જો નમાલો માણસ આવી ગયો નેતામાં, જિલ્લા પંચાયતમાં, તો તાલુકા જિલ્લાનો વિનાશ કરી નાખી ગૌચરો ખવડાવી દેશે. એક ધારાસભ્ય કે સાંસદ નબળા આવી ગયા તો ઈ વેચાવડાવી દેશે. તો સાહેબ, તમે એવા લોકોને મુખ્યમંત્રી બનાવ્યો છે જેને કાંઈ ખબર જ નથી પડતી, કાંઈ ખબર નથી પડતી. અહીંયા આવ્યા હતા, હેલિકોપ્ટર લઈને આવ્યા હતા, સુઈગામમાં આવ્યા, આ બહેનોનો કાંઈ ઉકેલ લાવ્યા, આ ખેડૂતોનો ઉકેલ લાવ્યા? સાહેબ, મુખ્યમંત્રી કોને કહેવાય? મુખ્યમંત્રી આવતો હોય ને એટલે કલેક્ટર થી માંડીને ચીફ સેક્રેટરી ધ્રુજતા હોવા જોઈએ કે મુખ્યમંત્રી આવે છે. મુખ્યમંત્રી પ્લેનમાં ઉપર ઉતરે, હેલિકોપ્ટરમાં આપણા ભાડાવાળા હેલિકોપ્ટરમાં ઉતરે અને બધા અધિકારીઓને સૂચના આપે કે આ પાણી ભરાય છે, તમને દેખ. માઇક આંગલો નેતા અને વેચાયેલો પત્રકાર ત્રણેય રાજ્ય અને દેશ બરબાદ કરવા માટે પૂરતું છે સાહેબ. એક વાત મારે આજે કહેવી છે આપને કે ઘણા એમ કહે છે કે અમે વિપક્ષમાં ધારાસભ્ય છીએ, વિપક્ષના સંસદ સભ્યો છીએ, એટલે કામ ન થાય. એવું ન હોય.
નમાલી વાત ન કરો. આવો ઈશુદાનભાઈના દરબારમાં, મારા ધારાસભ્યોને જુઓ. મારા ધારાસભ્યમાં વયા જાઓ વિસાવદર, વયા જાઓ જામ જોધપુર, વયા જાઓ ચૈતર વસાવાના વિસ્તારમાં, વયા જાઓ. તમામ મારા ધારાસભ્યો છે આમ આદમીના. કોઈના બાપની તાકાત નથી કે કામ રોકી શકે. સાહેબ, આ તાકાત હોવી જોઈએ નેતાઓમાં. ધારાસભ્યો સાંસદોને કામ ન થાય તો શું ઘાસ કાપવા માટે આપણે બેઠા છીએ? કહેવા માંગુ છું તમામ નેતાઓને, કોંગ્રેસના નેતાઓને નબળા થવાની જરૂર નથી. તમે નબળા ન પડો, આવી જાઓ આમ આદમી પાર્ટીમાં. કાલથી જો અહીંયા ધુમાડો બંધ કામ ન થાય તો ઈશુદાન ગઢવી નતો. સાહેબ, શું વાત કરો છો? તમારી પાછળ એવા નેતાઓની જરૂર છે. કામ ન થાય. સાહેબ, મારો એક ધારાસભ્ય, જે ધારાસભ્યની ફરિયાદો આવી, ધારાસભ્ય ગામમાં વિસ્તારમાં જતા નહોતા, મેં એક જ ઝાટકે ધારાસભ્યને સસ્પેન્ડ કરી દીધા અને મેં રાજુ કરપડાને કીધું કે જાઓ બોટાદમાં, ત્યાં કરદા પ્રથા છે. આજે ભલે આપણો ધારાસભ્ય હતો, બરોબર કામ નથી કરતો, એને આપણે સસ્પેન્ડ કર્યા છે, પણ એનો અર્થ એ નથી કે મારી પ્રજા જે આમ આદમીને મત આપી છે ને એ પીડાવી ન જોઈએ. અને સાહેબ, રાજુ કરપડા ત્યાં પહોંચ્યા, દસ હજાર ખેડૂતો આવ્યા અને આજથી બોટાદમાંથી ક્રાંતિ થઈને એ આખા ગુજરાતના એપીએમસી ની લૂંટ બંધ કરાવશે. સાહેબ, આ બરોબર કર્યું મેં કે નહીં? જોરથી બોલો, બરોબર કર્યું કે નહીં? એક વાત યાદ રાખજો સાહેબ, આપણે રાજનીતિ કરવા માટે નથી આવ્યા, આ ગદર્ભોને શીખવાડવા માટે આવ્યા છે કે રાજનીતિ કેમ થાય. લોકનીતિ એનું નામ રાજનીતિ કહેવાય. મારી માતા બેન દીકરી ફરિયાદ કરે, મારી માતા બેન દીકરીને ઘર ન હોય, મારી માતા બેન દીકરીને વિધવા સહાય ન મળે, મારી માતા બેન દીકરીને ન્યાય ન મળે, તો રાજનીતિમાં શું કામ આવવું પડે? અને એટલા માટે રાજનીતિ બદલવા માટે આવ્યા છે. આજે હું સૌને વિનંતી કરું છું મિત્રો, આમ આદમી પાર્ટી અને એના નેતા વિશ્વાસ છે કે નથી? આપણે વેચાય એવો માલ છે ભાઈ? વેચાય એવો માલ છે? તમે વિચાર કરજો, ભાજપ વાળાની હું ગરમ થઈ ગઈ. આજે મને અફસોસ એ વાતનો થાય છે મિત્રો કે ખેડૂતોના પ્રશ્ને લડી આમ આદમી પાર્ટી, ખેડૂતોના પ્રશ્ને ધોકા આમ આદમી પાર્ટીના નેતાઓએ ખાધા, ખેડૂતોના પ્રશ્ને આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં છે, રાજુ કરપડા, પ્રવીણ રામને, અને કોંગ્રેસ વાળા તાળીઓ પાડે. આ તો નાટક કંપની છે. લે બુડી મરો બુડી, નાલાયકો, સાથ ન આપી શકો તો કાંઈ નહીં, જે સા લડે છે એનો મનોબળ તો ના તોડો. આપણું લક્ષ્ય ભાજપને કાઢવાનું છે. સાહેબ, આ વાત હું આપણે જાહેરમાં કહું છું, ઈશુદાન ગઢવી અને આમ આદમી પાર્ટી કેવા નાકશેષ વફાદાર છે ને એની હું વાત કરવા માંગુ છું. બે હજાર ને ચોવીસની ચૂંટણીમાં દેશ બચાવવા માટે ગઠબંધન કર્યું હતું. કર્યું હતું આ કોંગ્રેસ જોડે કર્યું હતું, અને નક્કી એવું કરવામાં આવ્યું હતું કે કોંગ્રેસ ચાર ધારાસભ્યો કોંગ્રેસના રાજીનામા આપ્યા હતા, એક આપણો આપ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યો જે રાજીનામા આપ્યા ત્યાં નક્કી થયું કે ત્યાં આમ આદમી પાર્ટી ચૂંટણી નહીં લડે અને આમ આદમી પાર્ટી ખંભો ખંભો મિલાવીને તમારી સાથે લડશે. આ બરોબર છે? નક્કી થયું હતું કે વિસાવદરની ચૂંટણીમાં, વિસાવદર જ્યારે ચૂંટણી આવે ત્યારે આપણું લક્ષ્ય ભાજપને હરાવવાનું છે. ભાજપના ભ્રષ્ટાચારને, તાનાશાહીના અત્યાચારથી, રાવણ જેવી ભાજપથી કાઢવાનો છે. બરોબર કે નહીં? મિત્રો, છેલ્લી ઘડીએ મારી સાથે દગો થયો. ભાજપ વાળાએ ફોન કર્યો કોંગ્રેસ વાળાને કે કોંગ્રેસ આવો, આપણો વાયદો યાદ છે? તો કે શું? તો કે તમે વિસાવદરમાં અમે દોઢ વર્ષ ત્યાં ચૂંટણી લાવ્યા નથી, અને જો ઉમેદવાર ઉભો રાખવાનો હો તો અમે અમારા માણસને કહીએ હાઈકોર્ટમાંથી રીટ પાછી ખેંચે અને ચૂંટણી લાવી દઈએ. કોંગ્રેસ વાળા ઢોલ નગારા લઈને નીકળ્યા કે લાવી દ્યો, લાવી દ્યો, લાવી દ્યો, અમે ઉમેદવાર ઉભો રાખી દેવું. આ રખાય? આ રખાય? અને મિત્રો, ગુજરાતની જનતાએ કોંગ્રેસ વાળાને ફોન કર્યા કે કોંગ્રેસ આવો, હવે અમને ખબર પડી કે તમે બે હજાર બે માં કેમ હારી ગયા, બે હજાર સાતમાં કેમ હારી ગયા, બે હજાર બારમાં કેમ હારી ગયા, બે હજાર સત્તરમાં કેમ હારી ગયા, બે હજાર બાવીસમાં કેમ હારી ગયા? કારણ કે તમે વેચાવ અને કમલમથી નક્કી થયેલા રમકડાઓ છો. મિત્રો, મેં ભગવાનને પ્રાર્થના કરી, મા ભગવતીને પ્રાર્થના કરી, નડા બેટવાળી વરુડીને પ્રાર્થના કરી કે હે માં, અમે નિષ્ઠાથી ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ, ગરીબો માટે લડવા નીકળ્યા છીએ, મધ્યમ વર્ગ માટે લડવા નીકળ્યા છીએ. અમારી પાસે નથી સત્તા, નથી સંપત્તિ, નથી એટલું સંગઠન. હે માં, તું અમારી લાજ રાખજે. આ રાક્ષસો બે ભેગા થઈ ગયા છે, રાવણ અને કંસ. અને માં, અમારી લાજ નહીં રાખીશ ને તો અમે હાલવા જેવા નહીં રહીએ. આ ગરીબોનું કોણ થશે? અને સાહેબ, માં ભગવતી ભગવાન કાળિયા ઠાકરે સાંભળી લીધું, કોંગ્રેસની ડિપોઝિટ ડોલ કરી નાખી.
અને ત્યારે મેં કોંગ્રેસ વાળાને કીધું હતું, કોંગ્રેસ વાળાઓ, આવું દગો તમારે પાછળથી છરી ભોંકવાની જરૂર નહોતી. મિત્રો, એટલું નહીં, વાવની ચૂંટણી આવી હતી અને વાવની ચૂંટણીમાં અમારા ઉમેદવારે કીધું કે અમારે ઊભું છે. કોંગ્રેસનો મને ફોન આવ્યો કે ઈશુદાનભાઈ, તમે ઊભો રાખશો તો ફરીથી ભાજપ જીતી જશે. મેં મારા ઉમેદવારને કીધું કે ફોર્મ ભરવાનું થતું નથી, કોંગ્રેસને ખંભો ખંભો મિલાવીને સાથ આપો, આપણું લક્ષ્ય છે ભાજપને હરાવવા. એ વાવની ચૂંટણીનો નહીં તો ગઠબંધનમાં નક્કી નહોતું, છતાં ઈશુદાન ગઢવી અને અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે ભાજપના કડદાને કાઢવો છે આપણે, અને ઉમેદવાર ઊભો ન રાખ્યો, એમની સીટી હારી ગયા. હવે આમાં આપણો ગુનો, આપણો ગુનો. અને કોંગ્રેસ વાળા શું કે ખબર છે? જ્યારે ઉમેદવાર ઉભો રાખવાનો તો વિસાવદરમાં એટલે પ્રેસ કોન્ફરન્સ કરી કે ત્રીજી પાર્ટી ચાલતી નથી, અમે તપાસ કરાવડાવી, એની પાસે સંગઠન નથી, ફલાણું નથી, દીકરું લે એમ કહી દે ને કે કમલમમાંથી ફોન આવી ગયો છે બોસનો. હે, પણ મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી, તમારો સાથ હશે ને તો આ કોંગ્રેસ નહીં, ભાજપના મૂળિયાને ઉખાડી નાખીએ તો અમે ઈશુદાન ગઢવી નતો સાહેબ. તમારા માટે લડવા નીકળ્યા છીએ અને કોઈએ ચિંતા નથી કરવાની. આ માતા બેન દીકરીઓ બેઠી છે, આજે કદાચ એમને સહાય મળતી નહીં હોય, આજે કદાચ એને સો સો વારના પ્લોટ મળતા નહીં હોય, આજે એમને કદાચ ઘરનું ઘર નહીં હોય. બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર આવશે. આ બહેનોને કહું છું, વિડીયો બનાવીને રાખજો ને તમારું નામ લખાવીને રાખજો. જો તમને પ્લોટ ન આપીએ ને તો આજીવન રાજનીતિ છોડી દેશું સાહેબ. તમને ઘરનું ઘર મળવું જોઈએ તમારું, અને માત્ર એ નહીં, તમને રોજગારી મળવી જોઈએ, તમને સહાય મળવી જોઈએ. અને આમાં કાંઈ કરવાનું નથી. ભાજપના નરેન્દ્રભાઈ મોદી, એમણે એક મિત્રના, ધીરુભાઈ અંબાણીનો દીકરો છે અનિલભાઈ, કદાચ ઓળખતા હતો, અનિલ અંબાણી ઓળખો છો ને મિત્રો? અનિલ અંબાણીએ ફોન કર્યો હશે કે ભાઈ શ્રી, બે ચાર ચાર્ટર પ્લેન તમારે જોતા હશે તો આપી દેશું, પણ મારું માફ કરી દો દેવું. સાહેબ, એક અનિલ અંબાણીનો સડતાલીસ હજાર કરોડ રૂપિયાનું કર્જ એકલાનું માફ કરી દીધું આ ભાજપ સરકારે. હવે જો એ સડતાલીસ હજાર કરોડ અમારી માતા બેન દીકરીઓના ખાતામાં નાખી દે તો આજે બધી બહેનોના ખાતામાં દસ દસ લાખ રૂપિયો પડ્યો હોત સાહેબ, દસ દસ લાખ પડ્યો હોત. ભાજપ વાળાને કહેવા માંગુ છું, નરેન્દ્ર મોદીને કહેવા માંગુ છું, હું કામ પાપ કરો છો? આ ધરતી ઉપરથી બધાએ વયું જવું છે. સિકંદર જેવો સિકંદર ખાલી હાથે વયો ગયો છે, કાલે તમારે નીકળી જવું છે. એક કામ કરતા જાઓ, તમારી પાસે હજી ત્રણ ચાર વર્ષ છે, આ ખેડૂતોનું દેવું માફ કરી દો અને ખેડૂતોના ખાતામાં રૂપિયા નાખી દો સાહેબ.
છેલ્લી વાત કરીશ મિત્રો, પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. હમણાં પંજાબમાં પૂર આવ્યું જેમ આપણે બનાસકાંઠામાં આવ્યું એવી રીતે પંજાબની સરકારે નક્કી કર્યું મિત્રો, ભગવત માન સાહેબે, મેં અરવિંદજીને ફોન કર્યો, ખેડૂતોની વાત આવે, આખા ભારતના ખેડૂતોની વાત આવે તો મિત્રો મારું હૈયું ભરાઈ આવે છે. શું કામ કે ખેડૂતો ખેડૂતો પાછળ મજૂરો, મજૂરો પાછળ ભાગિયાઓ નભતા હોય છે. આ વાત સાચી કે નહીં મિત્રો? એ ગરીબોનું કોઈ નથી. એટલે મેં ફોન કર્યો અને સાહેબ મેં જાણ્યું, મેં કીધું સાહેબ ખેડૂતો માટે શું સહાય યોજના કરીએ છીએ? એટલે સાહેબ એ જ દિવસે ભગવત માન સાહેબે નક્કી કર્યું આમ આદમી પાર્ટીએ કે દરેક ખેડૂત જેના ખેતરમાં પાણી ભરાણું છે હેક્ટરે પચાસ હજાર એટલે એકરના વીસ હજાર રૂપિયો સાહેબ જાહેર કરી દીધો અને એણે કીધું કે એક મહિનાની અંદર તમારા ખાતામાં જમા થઈ જશે. મિત્રો પાંચ દિવસ પહેલા તમામના ખાતામાં જમા થઈ ગયા રૂપિયા. આનું નામ સરકાર કહેવાય. અને અહીંયા ત્રેવીસો ત્રેવીસો રૂપિયા આપણે આપીને રમાડે છે આપણે કેશ ડોલ. સાચું કે નહીં? કેશ ડોલ હજી આવ્યા નથી. બોલો, અડધાને આવ્યા નથી કેશ ડોલના નામે નથી આવ્યા ને? બોલો, તમે વિચાર કરો. મને ખબર છે, આપણે ન કહેવાય સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા, આ પૂર આવ્યું હતું, અહીંયા આવ્યા હતા, હું પત્રકાર તરીકે આવ્યો હતો અને ત્યારે મિત્રો એમણે કીધું હતું કે હવેથી આ સમસ્યા ઉકલી જશે. ત્રણ થરાદમાં બેઠા હતા, હું હતો, પત્રકાર તરીકે હતો, પણ મિત્રો મને બધી ખબર છે તમારી પીડાની. મેં જોઈ લીધું, કોઈને રજૂઆત કરવાથી ફાયદો નથી, કોઈને આજીજી કરવાથી ફાયદો નથી. હવે એક જ કામ કરો, આમ આદમી પાર્ટીની સરકાર ઝાડુની લાવોના ગંદકી સાફ કરો, કામ બધું આપોઆપ થઈ જશે સાહેબ. આજે હવે આપણે વખત વયો ગયો કે આપણે આ નમાલાઓ પાસે ભીખ માંગીએ કે આપો અમને, આપો અમને, આપો. નાય, કોઈ ભીખ માંગવાની થતી નથી. તમારી માટે બે વર્ષ આપણે છે, વિપક્ષમાં સંઘર્ષ કરીને પણ આપણે લાવીશું. મિત્રો આજે ઘરવખરીના, જમીનના અને એકરે જે આપવાના છે, મેં માંગ કરી છે કે જો નહીં આપવામાં આવે તો આગામી સમયમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાંથી છૂટશે એટલે સીધા હું એમને પાછા સુઈગામ મોકલીશ. અહીંયા આંદોલન શરૂ કરીશું. ભાજપ વાળાએ જમા કરવા હોય ને તો ખાતામાં ફટાફટ રૂપિયા જમા કરી દેજો. બરોબર કે નહીં ભાઈ? બરોબર કે નહીં ભાઈ? અમે તમને કહીએ છીએ ભાઈ, તમે જસ લઈ લ્યો. બોટાદમાં અમે કીધું તું કે લેખિતમાં આપી દ્યો, અમારે કોઈ આંદોલન નથી કરવું, અમારે કોઈ રાજનીતિ નથી કરવી, અમે તો ખેડૂતોની પીડા માટે લડવાની ગોળી ખાવા માટે નીકળ્યા છે સાહેબ, અમારે બીજું કાંઈ નથી જોતું. અને ભાજપ વાળા ઘણા એવા હશે અહીંયા ગટિયાઓ બિચારાઓને ખબર નહીં હોય, એ એમ કહેતા હશે કે ઈશુદાનભાઈ તમે રાજનીતિ કરો છો, ઈશુદાનભાઈ તમે આમ કરો છો. એમને હું કહેવા માંગુ છું આટલા બધા મીડિયાની સામે, આટલા બધા લાઈવની સામે, ઈશુદાન ગઢવી ચેલેન્જ ફેંકે છે ભૂપેન્દ્ર પટેલને કે ખેડૂતોના ગરીબોના પાંચ કામ જાહેર કરી દ્યો. ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડીને મારા ઘરે બેસી જાય. સાહેબ, મારે કોઈ રાજનીતિ નથી કરવી. સાહેબ, આપો ચેલેન્જ સ્વીકારો તમે, બરોબર કે નહીં? અને નહીં તો હું ભૂપેન્દ્ર પટેલને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તૈયાર રહેજો, બે હજાર સત્યાવીસમાં આ જનતા કદડાઓની સાથે ખદડાઓને કાઢીને રહેશે અને ખદડાઓને કાઢ્યા પછી તમારે જેટલા રૂપિયા ત્રીસ વર્ષમાં ભેગા કર્યા છે એ બધાનો લિસ્ટ બનશે અને તમામ સંપત્તિ જપ્ત કરીને મારા ગરીબોના ખાતામાં નાખી દેવામાં આવશે. ઈ પેલા પાંચ કામ કરી દો તો ઈશુદાન ગઢવી પર રાજનીતિ છોડી દે. મારે પણ રાજનીતિ કરવી નથી, મારે તો આ ગરીબોનું ભલું કરવું છે. મનુષ્ય અવતાર વારે વારે નથી મળતું, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ, મારી પણ ઈચ્છા નથી કે આ ગંદી રાજનીતિમાં આવું, પણ સાહેબ જો તમે ગરીબોનું ભલું નહીં કરો, મારા આ ગરીબો, મારા ખેડૂતો, મારા ભાગિયાઓ, મારા મજૂરો, મારા શ્રમિકો, જે તમામ સમાજ જ્ઞાતિ ધર્મના છે, જો એનો તમે ભલું નહીં કરો તો મારી પાસે મને ખબર છે કે વીસ થી પચીસ વર્ષ જિંદગીના છે, હું આમની જિંદગી બનાવીને પછી મરવાનું છું, આ નક્કી છે સાહેબ. અને એટલે બધાને કહું છું, તમે એક થાજો. આજે ભાજપે નવું ચાલ કર્યું છે, એ કે ખેડૂતો નહોતા ને આંદોલનમાં ખેડૂતો નહોતા ને તો કોણ હતા? તમારા બાપ અદાણી હતો? અદાણી હતો? અદાણીના નોકર છો તમે તો. એક અદાણીને જે સંપત્તિ ગુજરાતની સરકારે આપી છે સાહેબ, એટલી સંપત્તિ તમને આપે તો તમારું દેવું સવા સૂરજ હાથમે ની પેલા માફ થઈ જાય. સાલા, તમે અદાણીના નોકર છો અને અદાણી અમને જીતવા નથી દેતો. અદાણી એવું કીધું કે કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીની સરકાર ન બનવી જોઈએ, જેટલા રૂપિયા રેલવા હોય ને ભાજપ વાળાને કે રેલી દેજો. તો મિત્રો, ચૂંટણી સમયે આગામી તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવશે, ધારાસભ્યોની આવશે, તમને એક એક મતના અદાણી લાખ લાખ રૂપિયા આપી શકે એટલી કેપેસિટી ધરાવે છે. પણ મારી વિનંતી છે, કાં તો રૂપિયા લેતા નહીં અને લો, કદાચ ડરો અને ડરાવી દે ભાજપ, તો બે સૂત્ર યાદ રાખજો ઈશુદાનભાઈના, મારા માટે નહીં, મારે કોઈ સત્તાની લાલચા નથી, આમ આદમીના સૈનિકને સત્તાની લાલચા નથી, તમારા આ નાના બાળકોને ભૂલકાઓના ભવિષ્ય માટે કહું છું કે ભલે ભાજપની ગાડીમાં જાજો, મોદી મોદી નારા લગાડે તો મોદી મોદીના નારા લગાડજો, પણ મતદાન કરવા જાઓ એટલે ઝાડુના બટન ઉપર દબાવી દેજો, કદડો સાફ થઈ જશે સાહેબ. આટલું કરવા હું આપને હાથ જોડીને વિનંતી કરું છું. છેલ્લે નારો લગાડીશું. બોલો ભારત માતા કી જય, જવાન.